હેલો, આજનો વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા તમને એક વિડીયો બતાવવા માંગુ છું. અહીંયા આગળ તમે જોઈ શકો છો, અહીંયા STUDENTS ઊભા છે. આ એક કોલેજ છે, નામ પછી તમને કહું છું, જેમાં એમની જે હોસ્ટેલ છે, હોસ્ટેલમાં જે ખાવાના ખાવાનું ખાવાનું બનાવવાનું સામાન એ બધું જે વોશરૂમ છે, ઇન્ડિયન ટોયલેટ, એની બાજુમાં બધું ગોઠવેલું છે. એટલી ગંદકીની અંદર આ લોકોએ આ બધી વસ્તુ ત્યાં મૂકેલી છે. કોઈ જ પ્રકારનું હાઇજીન નહીં, જીરો ચોખ્ખાઈ અને ખાવાનું પણ ગંદુ અને એકદમ ખરાબ ક્વોલિટીનું સડેલા બટેકા. આ બધી વસ્તુઓ જે છે એ આપણા વિદ્યાર્થીઓને ખવડાવવામાં આવી રહી છે. કઈ કોલેજ છે? તો આ કોલેજ જે છે એ કોલેજનું નામ છે વિશ્વકર્મા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ. હું આ વિડીયો કેમ બનાવું છું? મારે જીટીયુને અમુક પ્રશ્નો પૂછવા છે. જો હું ખોટો હોઉં તો મને જરૂરથી તમે સમજાવજો કે હું ખોટો છું. સ્ટુડન્ટ કોપી કરે તો આપણે એને ફાઇન આપીએ છીએ, ડિટેન કરીએ છીએ. સ્ટુડન્ટ જો એક્ઝામ ફોર્મ ભરવામાં ડિલે કરે એમાં પેનલ્ટી છે. સ્ટુડન્ટ જો સેવન્ટી ફાઈવ પર્સન્ટ એટેન્ડન્સ ના રાખે તો ડિટેન થાય છે. જો સ્ટુડન્ટ સબમિશન ના કરાવે તો ફેકલ્ટી ફેલ કરે છે. ફેકલ્ટીની જે ચેક કરવામાં જો ભૂલ થાય તો એના કારણે સ્ટુડન્ટ ફેલ થાય છે. પેપરમાં બધું જ સાચું લખેલું હોય તો પણ સ્ટુડન્ટ ફેલ થાય છે અને પછી રીએસેસમેન્ટમાં આપે ત્યારે પાસ થાય છે. એવું પણ ઘણી જગ્યાએ જોયેલું છે કે કોઈ સ્ટુડન્ટને પેપરમાં ડીડી ગ્રેડ આવેલો હોય, ડીડી, બે ડી ગ્રેડ આવેલા હોય અને એ રીએસેસમેન્ટની અંદર આપે છે તો એ ડીડી ગ્રેડનો ડબલ એ ગ્રેડ થઈ જાય છે. તો આટલી બધી મિસ્ટેક્સ બધા, જો હું એમ કહું છું મિસ્ટેક બધા થાય, એ STUDENTS પોઈન્ટ ઓફ વ્યૂથી હોય, ફેકલ્ટી પોઈન્ટ ઓફ વ્યૂથી હોય, કોઈ ભગવાન નથી. બટ મારા ક્વેશ્ચન એ પૂછવો છે આપણા જીટીયુને કે બધા જ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, બધી જ જે પનિશમેન્ટ છે માત્ર STUDENTS માટે જ કેમ રાખીએ છીએ આપણે? ફેકલ્ટીઝ તરફથી આપણે મતલબ કે કોઈ ફેકલ્ટી મિસ્ટેક કરે તો એમને પણ ફાઇન હોવો જરૂરી છે. હું એમ નથી કહેતો કે તમે લોકોને જોબથી નીકાળી દો, આપણે કોઈને પેટ ઉપર લાત નથી મારવાની, બટ એ લોકોને પણ કંઈ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોવા જોઈએ, એ લોકોને પણ કોઈ ફાઇન હોવું જોઈએ, જેના કારણે જ્યારે એ કોઈ સ્ટુડન્ટનું પેપર ચેક કરે છે ત્યારે એ પેપર ચેક કરતી વખતે એ સચ્ચાઈથી અને સારી રીતે પેપર ચેક કરે. અહીંયા આગળ તમે આ જોઈ રહ્યા છો કે આપણા STUDENTS આવી ગંદી જગ્યાએ રહેતા હોય અને ફૂડ પોઈઝનિંગ થાય, છોકરાની હેલ્થ બગડે અને જો એક્ઝામ ના આપી શકે તો એનું આખું વર્ષ બગડશે, તો એનું જવાબદાર કોણ રહેશે? આપણે તો કહી દઈશું કે એક્ઝામ નથી આપી, એબસન્ટ છે, બટ શું આપણે એના માટે ફરીથી એક્ઝામ ગોઠવીશું? તો આપણા સ્ટુડન્ટ જે છે એ સ્ટુડન્ટ એક આપણું યુથ છે, જે આપણું ફ્યુચર છે, આપણા કન્ટ્રીનું આ ફ્યુચર છે, જે આપણા કન્ટ્રીને આગળ લઈ જવાનું છે.
અને આપણે બધા જ નિયમો જે છે એ માત્ર ને માત્ર STUDENTS માટે જ રાખેલા છે. તો ફેકલ્ટી માટે પણ મારા તમને નિયમો જે છે એ હોવા જોઈએ. જો પેપર ચેકિંગમાં મિસ્ટેક કરે તો એના માટે એને ફાઇન હોવો જોઈએ. જો કોઈ સ્ટુડન્ટ સાથે એ સ્ટુડન્ટ્સનો વાંક ના હોય તો પણ સ્ટુડન્ટ્સને ખોટી રીતે હેરાન કરતો હોય તો એને પણ ત્યાં આગળ ફાઇન હોવો જોઈએ. ઘણી બધી કોલેજો એવી પણ છે કે એમના એક્ઝામ સર્ક્યુલર આવ્યો, સર્ક્યુલર જતો રહ્યો, એક્ઝામ ફોર્મ ભરવાની ડેટ જતી રહી, છતાં પણ સ્ટુડન્ટને ઇન્ફોર્મ કરવામાં નથી આવતું. બરોબર છે કે જીટીયુની વેબસાઇટ પર સર્ક્યુલર મૂકવામાં આવે છે, બટ ઘણી જગ્યાએ તો એવી પણ ફેકલ્ટીઝ છે કે એમને ખુદને ખબર નથી હોતી કે એક્ઝામ ફોર્મ આવી ગયા છે. જો ફેકલ્ટીને જ ખબર નથી હોતી એક્ઝામ ફોર્મ આવી ગયા છે, તો STUDENTS તો ક્યાં સુધી આપણે પહોંચવાના કે સ્ટુડન્ટ્સને ખબર હશે? ઘણી બધી કોલેજોની અંદર જે સિલેબસ છે એ સિલેબસ પણ કમ્પ્લીટ થતો નથી, તો એનો જવાબદાર કોણ રહેશે? ઘણી બધી કોલેજોની અંદર મેથ્સ જેવું સબ્જેક્ટ છે એ મેથ્સ જેવો સબ્જેક્ટ પીપીટીમાં ભણાવવામાં આવે છે, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં ભણાવવામાં આવે છે. ઘણી બધી કોલેજો એવી છે કે જેની અંદર મિકેનિકલનો ફેકલ્ટી જે છે એ કોમ્પ્યુટરની બ્રાન્ચમાં ભણાવે છે. તો આ બધી વસ્તુઓથી શું લાગે છે કે આપણે સારા એન્જિનિયર્સ ઊભા કરી શકશું? Is this the right way to train our child? હા, એ પોસિબલ છે? જીટીયુમાં સિત્તેર માર્ક્સની એક્ઝામ લેવાય છે, સિલેબસ એનો ફિક્સ છે અને જે એમાંથી જે છોકરો ફેલ થાય છે રીએસેસમેન્ટમાં આપે છે, રીએસેસમેન્ટમાંથી પાસ થાય છે, તો ઘણા બધા એવા પણ STUDENTS છે કે જે લોકોને હજુ સુધી રિફંડ નથી મળ્યા. આપણે થર્ડ સેમેસ્ટરની અંદર યુનિવર્સિટી ટ્રાન્સફર કે કોલેજ ટ્રાન્સફરનો સર્ક્યુલર બહાર પાડીએ છીએ અને ઘણા બધા STUDENTS એવા હશે કે જે એ લોકોને કોલેજ ટ્રાન્સફર કરવી હશે સેલ્ફ ફાઇનાન્સ ટુ સેલ્ફ ફાઇનાન્સમાં. આપણે તો એ સર્ક્યુલર બહાર પાડી દઈએ છીએ, પણ સ્ટુડન્ટ સ્ટુડન્ટ જે જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થવા માંગે છે એ કોલેજ જ એને એનઓસી નથી આપતું, જસ્ટ because એમ કહે છે કે ચાર વર્ષની કોલેજ ફીસ ભરી દો. ગરીબ ઘરનો છોકરો એ ચાર વર્ષની કોલેજ ફીસ ભરી એક સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાંથી બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં કઈ રીતે જઈ શકે? તો પછી યુનિવર્સિટી ટ્રાન્સફર કે કોલેજ ટ્રાન્સફરનો સર્ક્યુલર હોવો જ ના જોઈએ. પહેલેથી જ્યાં આગળ આપણે એડમિશન લઈએ છીએ એ વખતે જ ક્લિયર હોવું જોઈએ કે ભાઈ કોલેજ ટ્રાન્સફર થશે નહીં. સ્ટુડન્ટ એ આશાએ એનો પેલું કહેવાય ને કે જે સર્ક્યુલર આવે છે એમાં ફોર્મ ફિલ કરે છે અને ફોર્મ ફિલ કર્યા પછી આગળ કોઈ જ એનો ટ્રાન્સફરનો કોઈ જ મેળ પડતો નથી. ઘણી બધી કોલેજો એને એનઓસી આપતા પણ નથી. તો આ બધી વસ્તુઓ જે છે, એસાઇનમેન્ટ, એવા પણ STUDENTS છે એવા પણ STUDENTS છે કે જે એવું કહેતા હોય છે કે આખો ને આખો ક્લાસ ફેલ થઈ જાય છે. આખી ને આખો ક્લાસ, મતલબ કે કોઈ એક્સ કોલેજ છે, એક્સ કોલેજની અંદર સિવિલ ડિપાર્ટમેન્ટ છે, તો આખી આખો ક્લાસ ફેલ છે, કાં તો પચાસ ટકા લોકો ફેલ થઈ જાય છે, એ પણ સબમિશનમાં, જીટીયુની ફાઇનલ એક્ઝામમાં નહીં. એનો મતલબ એમ થયો કે પચાસ ટકા STUDENTS એવા હશે કે જે લોકો સબમિશન નથી કરાવ્યું, ઇન્ટરનલ એવા નથી આપ્યા.
તો આ બધી વસ્તુનું ટ્રેક પણ રાખવું જરૂરી છે, because જો આપણે આપણા STUDENTSને એકદમ સારી રીતે આગળ વધારવા હોય અને આપણે એવું ઈચ્છતા હોઈએ કે આપણા જીટીયુના વિદ્યાર્થીઓ જે છે એ લાઈફમાં ખૂબ જ આગળ વધે, તો આપણે આ બધી વસ્તુઓમાંથી એ લોકોને ફ્રીડમ આપવી પડશે, એમની લાઈફ સ્મૂધ બનાવવી પડશે. જો લાઈફ સ્મૂધ નહીં બને ને, તો પછી એ જે જીટીયુની અંદર જે આ બધા પ્રોબ્લેમ્સ જે જે ફેસ કરી રહ્યા છે આપણા વિદ્યાર્થીઓ, એ પ્રોબ્લેમમાંથી બહાર નીકળશે તો વિદ્યાર્થીઓ એમની એક્ઝામ પર ફોકસ કરી શકશે. આ જે આ જે થયું છે હમણાં કે બહુ જ ખરાબ જગ્યાએ ખાવાનું મૂકેલું છે, જ્યાં આગળ કોઈને ઊભા રહેવું ના ગમે એવી ગંદી સ્મેલ આગળ ખાવાનું મૂકેલું છે અને એ જ ફૂડ આપણા વિદ્યાર્થીઓ ખાઈ રહ્યા છે. તો આ બધી વસ્તુઓ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો મારી જીટીયુને નમ્ર વિનંતી છે, નમ્ર વિનંતી કે તમે ખાલી STUDENTને જ ફાઇન આપો એવું ના હોય, ફેકલ્ટીઝને પણ એ પ્રમાણે એલર્ટ રહેવું પડે, ફેકલ્ટીઝે પણ એ પ્રમાણે બિહેવ કરવું પડે અને ફેકલ્ટીઝે પણ એ પ્રમાણે STUDENTSની કેર કરવી પડે. આ એજ જ એવી છે અઢાર વર્ષથી બાવીસ વર્ષ, એમાં આપણે જો આપણા વિદ્યાર્થીને પ્રોપર ગાઈડ નહીં કરીએ ને તો તકલીફ પડી જાય છે. હમણાં એક સ્ટુડન્ટનો એવો મેસેજ આવેલો છે કે એ ભૂલથી સપ્લિમેન્ટરી એની સાથે જ લઈ આવ્યો છે ઘરે, લખેલું નથી એની અંદર કશું જ, એની અંદર કશું લખેલું નથી, બટ એણે સપ્લિમેન્ટરી લીધી અને ઘરે લઈ આવ્યો, બરોબર છે. અને સપ્લિમેન્ટરીની ઉપરનો જે નંબર જે છે એ નંબર ફેકલ્ટીએ લખી નાખ્યો છે, બટ એ જે સુપરવાઇઝર જે છે એ સુપરવાઇઝરે બી ધ્યાન રાખવું જોઈએ કે આ વિદ્યાર્થી સપ્લિમેન્ટરી લઈને ઘરે જઈ રહ્યો છે, શું એટલું પણ સુપરવાઇઝરનું ત્યાં ધ્યાન નહીં હોય? કોઈ વિદ્યાર્થી સપ્લિમેન્ટરી ઘરે લઈ જાય અને ભવિષ્યમાં કદાચ એની પર કોપી કેસ થશે તો એમાં જવાબદાર કોણ રહેશે? સ્ટુડન્ટ. જો હંડ્રેડ પર્સન્ટ સ્ટુડન્ટનો તો વાંક છે જ, એવું ના નથી પાડી રહ્યો, બટ ફેકલ્ટી જે સુપરવાઇઝર જે છે એનું પણ ધ્યાન ક્યાં હોય છે એ પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે. તો આ બધી વસ્તુઓ, ઘણા બધા પ્રોબ્લેમ્સ છે, બંને સાઈડ પ્રોબ્લેમ છે, એવું નથી કે ખાલી જીટીયુ સાઈડ પ્રોબ્લેમ છે, સ્ટુડન્ટ સાઈડ પણ ઘણા બધા પ્રોબ્લેમ હશે. અમુક છોકરા એવા પણ હશે સબમિશન નહીં કરાવતા હોય, ટાઈમસર ફોર્મ નહીં ભરતા હોય, બટ આપણે જે જીટીયુ સાઈડથી જે પ્રોબ્લેમ સોલ્વ થઈ શકતા હોય, STUDENTSની લાઈફ ઇઝી બની શકતી હોય, તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આની ઉપર આપણે ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ અને એઝ સુન એઝ પોસિબલ આનું સોલ્યુશન લાવવું જોઈએ, જેના કારણે વિન વિન સિચ્યુએશન ક્રિએટ થાય. Thank you so much.